તલવાણા ગામે આંગણવાડીમાં બાલ ગાર્ડનનું ભૂમિપૂજન કરાયું. માંડવીના તલવાણા ગામે દાતા જયાબેન છેડા પરિવાર અને સરપંચ કનુભા જાડેજાના હસ્તે આંગણવાડીમાં અંદાજિત 5 લાખના ખર્ચે બાલ ગાર્ડનનું ભૂમિપૂજન કરાયું. આરોગ્ય, શિક્ષણ, જીવદયાની પ્રવૃત્તિઓમાં મૂળ તલવાણા ગામના અને મુંબઈને કર્મભૂમિ બનાવનાર જયાબેન છેડા પરિવારનો માદરે વતન તલવાણા ગામમાં મોટો સિંહફાળો રહેલો છે તેવું જણાવતા સરપંચ કનુભા જાડેજા.
ગામ તલવાણાની દીકરી જયા તલકસિંહ છેડા. અહીંયા નાના નાના ભૂલકાઓ બધા ભણવા આવે છે, આંગણવાડી છે. આટલા દિવસ સુધી તો મને કાંઈ ખબર નહોતી કે અહીંયા આંગણવાડી પણ છે. અમારા બે ભૂલકાઓને કીધું, જમીલા જા ક્યાંક લઈ જા આ લોકોને ટાઈમ પાસ કરવા માટે, તો આ ટીચર પાસે રાખ્યો. ટીચરો બધી એટલી સરસ છે કે છોકરાઓને એટલું સરસ રીતે ભણાવે છે, કરે છે. તો મને એવું લાગ્યું કે ભૂલકાઓ માટે, છોકરાઓ માટે હજી કંઈક વધારે કંઈક કરવું જોઈએ કે જેનાથી આપણો સમાજ પણ સુધરે. છોકરાઓ મોટા થશે, ભણેલા થશે તો ગામ પોતે સુધારશે. માટે આંગણવાડીમાં અહીંયા ગાર્ડન બનાવી રહ્યા છે કે છોકરાઓ આવે, રમે ફિઝિકલી. એકચ્યુઅલી ગાર્ડન બનાવવાનું કારણ શું કે ફિઝિકલી એક્ટિવિટી હોય, જેનાથી એમની બોડી સારી રહે, એમની તંદુરસ્તી સારી રહે અને ચાલતા બેસતા આવતા શીખી જાય.
ખાસ સાહેબ, મુંબઈથી આપ આવો છો, સમય કાઢીને દાતાઓને શું અપીલ કરશો?
મુંબઈથી ખાસ અહીંયા આવું છું એટલા માટે કે આ ગામનું કંઈક સારું થાય. તો એકલા હાથે તો જિંદગીમાં ક્યારે બી કોઈ પણ જગા, યાની કે પૂરો યુનિવર્સમાં કોઈ પણ એકલા હાથે કાંઈ નહીં કરી શકે. તો જાજા હાથે રળિયામણા છે. જો વધારે હાથ હશે અને વધારેમાં વધારે લોકો દાન દેવા માટે પ્રેરણા આપશે, પ્રેરિત થશે, આવશે. 100 રૂપિયા બી આપો, કાંઈ વાંધો નથી. એવું નથી કે 10,000 જ આપવાના છે કે 10 લાખ જ આપવાના છે. 100 રૂપિયા પણ આપો. એક વ્યક્તિ એક ઘરમાંથી જો 100 રૂપિયા આપશે તો કરોડો બનતા ટાઈમ નહીં લાગે. બસ એ જ કહીશ.
બી જાડેજા, ગામ તલવાણા સરપંચ. આજે ઐતિહાસિક દિવસ કહીએ તો ઐતિહાસિક દિવસ છે. આજે અમારે બે ભૂમિપૂજન થયા. એક વૃક્ષરોપણનો કાર્યક્રમ હતો, એની સાથે સાથે આંગણવાડીનો આજે અહીંયા બાલ ગાર્ડન. આજે જ્યારે જયાબેનના આજે 10-15 દિવસ પહેલાં આવ્યા અને જ્યારે આ બે ભૂલકા ઉપર જરાક નાખજો કેમેરો, આ ભૂલકા આંગણવાડીમાં આવ્યા અને બેનને એવું થયું કે ના, કે અહીંયા કાંઈ બાળકો માટે મારે કંઈ કરવું છે. તો બેને તરત બીડું ઝડપી લીધું અને બેનને મેં કીધું, ભાઈ અહીંયા બે આ છોકરાઓ માટે કંઈ કરવું છે. કનુભા કે શું કરવું છે? તો મેં કીધું અહીંયા બાલ ગાર્ડન એક થાય અને છોકરા માટે એવું નાના એવું રમકડા આ છે ના છે એવું બધું થાય તો મજા. તો કે કેટલો થશે? આ જો અંદાજિત જે હશે લગભગ 5-1 લાખ રૂપિયાનો અંદાજિત ખર્ચો છે, પણ જે થશે વધુ થશે તો વાંધો નથી ને ઓછા થશે તો વાંધો નથી. જયાબેનની ના નથી, એટલે અંદાજી કાઢ્યો નથી અમે, પણ જે થશે ફર્સ્ટ ક્લાસ ગાર્ડનમાં છે.
અંદાજો કાઢ્યો જ નથી.
અહીંયાથી બાઉન્ડ્રી ઉપર ગીરવાળી, અંદર હિંચકા બગીચા અને છોકરા આખા ગામના અહીંયા અને સેન્ટર છે. આ તમે જોઈ શકો છો જ્યાં કેમેરામાં આ ગેટ પણ એમનો જ છે, પાણીની પરબ સામે છે. એટલે બેનનું તો જેટલું કહ્યું એટલું ઓછું છે અને ગામ માટે બેને ક્યારે પાછી પાની કરી નથી અને હજુ પણ કરશે. ને ગૌશાળા માટે પણ જો આજે ગોડાઉન સારો એક બનાવી દીધો છે, પછી સીસી કેમેરા છે, પછી સમજી લો કે ઘાસ આજે 3 વર્ષથી જે પાછલા દિવસો આવે 2 2.5 દોઢ એક મહિનો એ એના દાતા કન્ટિન્યુઅસ જ્યાં સુધી વરસાદ ન થાય ત્યાં સુધી જયાબેનના દાતા તરીકે એમના માતુશ્રીનો પ્રેરણા છે કે ભાઈ આપણે ગાયો માટે કંઈ કરીએ. એટલે બેનનો કોઈ આપણે જેટલા વખાણ કરીએ એટલો છે. હું તો કહું છું કે ભાઈ મારી આયુષ પણ થોડીક બેનને આપી દો. ભગવાનને કહે છે કે ભાઈ શું કરવા કે આવા કાર્ય કરતા હોય એને આપણે થોડી થોડી આયુષ આપીએ તો ઓટોમેટિક એને વૃક્ષ થતું જાય એક વસ્તુ. એટલે ભગવાનને કહીએ છીએ કે ભાઈ આ એમને ખૂબ ધન આપે અને સારી જગ્યાએ વાપરે, બસ આપણે એ બેનને કહીએ છીએ.
आर्य कन्या गुरुकुल करीब 90 एकड़ में फैले इस विशाल परिसर में कक्षा 5 से लेकर 12 तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर 12वीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो उसका ध्यान रखा जाता है। यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है। आर्य कन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number 8258040404।